PAN card 2.0, શું જૂનું પાન કાર્ડ નકામું થઈ જશે? નવા પાન કાર્ડ માટેની પ્રોસેસ શું છે? કઈ રીતે નવું પાન કાર્ડ મળે? તેના વિશે ઉપયોગી જાણકારી આ વિડીયોમાં. નવા પાન કાર્ડ વિશે પ્રશ્નો અને જવાબ. PAN 2.0 શું છે? કેન્દ્ર સરકારે સમગ્ર ભારતમાં હાલમાં જ PAN 2.0 શરૂ કરવાની જાહેરાત કરી છે અને આની પાછળ 1000 કરોડ કરતાં વધુ ખર્ચ કરવામાં આવશે. સરકારના જણાવ્યા પ્રમાણે PAN 2.0 પાછળ મુખ્ય હેતુ પાન કાર્ડની પ્રક્રિયા સરળ અને સુરક્ષિત બનાવવાનો છે. PAN 2.0 એક નવી પ્રણાલી છે, જેમાં સમગ્ર જુદી જુદી સર્વિસીસ છે તે એક જ પ્લેટફોર્મ હેઠળ આવરી લેવામાં આવશે. આ એક સર્વિસ અંતર્ગત પાન કાર્ડ બનાવવાથી લઈ તેમાં સુધારા વધારા, આધાર લિંક કરવી વગેરે જેવી સમગ્ર પ્રક્રિયા આવરી લેવામાં આવશે. નવા પાન કાર્ડમાં ક્યુઆર કોડની સુવિધા પ્રાપ્ત થશે. આ ક્યુઆર કોડ આમ તો નવી બાબત નથી, ક્યુઆર કોડ અગાઉ પણ અમલમાં આવેલ છે. જોકે આમાં નવા ફેરફાર કરવામાં આવેલ છે. PAN 2.0 તેમાં ડાયનેમિક ક્યુઆર કોડ રહેશે. ડેટાબેઝની લેટેસ્ટ જાણકારી પ્રાપ્ત થશે. ક્યુઆર કોડ અંતર્ગત વ્યક્તિગત માહિતી, ફોટો, સહી, જન્મ તારીખ વગેરેની જાણકારી પ્રાપ્ત થઈ રહેશે. શું હવે નવું પાન કાર્ડ બનાવવાનું થશે? તો આમાં નવું પાન કાર્ડ બનાવવાની જરૂરિયાત નથી. જૂનું પાન કાર્ડ વેલિડ રહેશે. નોંધાવેલ ઈમેલ આઈડી પર નવી ડિઝાઇનવાળું પાન કાર્ડ તેની ઇલેક્ટ્રોનિક કોપી પ્રાપ્ત થઈ રહેશે. એના માટે રજિસ્ટ્રેશન કે અરજી કરવાની જરૂરિયાત નથી. PAN 2.0 બનાવવા માટે કેટલું ખર્ચ થશે? તો આ નવું પાન કાર્ડ બનાવવા માટે કોઈ ફી લેવામાં આવશે નહીં, પરંતુ જો આવેદન કરનારને ફિઝિકલ ફોર્મમાં નવું પાન કાર્ડ મેળવવું હોય તો 50 રૂપિયા ફી ભરવાની થશે.
શું જૂના પાન કાર્ડની વેલિડિટી પૂર્ણ થઈ જશે? તો આમાં એવું નથી, જૂનું પાન કાર્ડ માન્ય રહેશે. જોકે આધાર અને પાન આ બંને લિંક કરવા જરૂરી રહેશે. સરકાર આ પાન સિસ્ટમ અપડેટ શા માટે કરી રહી છે? તો આની પાછળનો મહત્ત્વનો ઉદ્દેશ્ય સિસ્ટમને વધુ કાર્યક્ષમ અને સુરક્ષિત બનાવવાનો છે. સાથે સાથે ટેક્સમાં સુધારો અને સિસ્ટમ અપગ્રેડેશનના હેતુઓ પણ છે. સરકારની સૂચના મુજબ એક વ્યક્તિ બે પાન કાર્ડ ધરાવી શકતી નથી. તેથી કોઈની પાસે બે પાન કાર્ડ હોય તો તેમાંથી એક પાન કાર્ડ ડીએક્ટિવેટ કરાવી દેવું જોઈએ. જૂનું પાન કાર્ડ અપડેટ થશે તો પાન નંબર બદલી જશે? તો ના, તેવું નથી. પાન નંબર જે છે તે જ રહેશે. પાન 2.0માં નવું શું છે? તેના ફાયદાઓ શું છે? તો PAN 2.0 digital card સ્વરૂપે રહેશે. તેમાં જુદી જુદી વધારાની સુવિધાઓ મળશે અને સરકારના એક જ પોર્ટલ પર આ બધી સુવિધાઓ પ્રાપ્ત થઈ રહેશે.